ખેડૂત માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તમારા ગામ જમીનનો નકશો તમે મોબાઈલથી કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, તરત જ એપ્લિકેશનના માધ્યમથી નકશો ડાઉનલોડ થશે. તો કઈ એપ્લિકેશન છે એની સંપૂર્ણ વિગત જાણીશું અને નકશો કઈ રીતે ડાઉનલોડ કરવાનો છે વિગત જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. વાત કરીશું કે જે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જે તમે જોઈ શકો છો, તમારે પ્લે સ્ટોરની અંદર my estate point જે પ્રોપર્ટી અંતર્ગત જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની છે. પહેલાં બંધ હતી, તો મિત્રો હવે ફરીવાર ચાલુ કરી દેવામાં આવી છે નવી અપડેટ સાથે. તો આપણે એપ્લિકેશન ઓપન કરવાની છે. પછી તમારે નેક્સ્ટ નેક્સ્ટ જે છે એ તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમારે રજિસ્ટર કરવાનું રહેશે. તો નવું રજિસ્ટર માટે તમારું નામ ઇન્ડિવિજ્યુઅલ છે, city select business, mobile number, email I D, password અને જે કન્ફર્મ પાસવર્ડ છે એ તમારે નાખવાનો છે. તો મિત્રો, આની અંદર તમે લોગિન પણ કરી શકો છો. મોબાઈલ નંબર નાખશો, ઓટીપી આવશે, એ અંતર્ગત લોગિન થશે. તો એ આપણે વિગતો નાખી દઈએ છીએ. તો મિત્રો, રજિસ્ટર કર્યા પછી જે મોબાઈલ નંબર નાખ્યો છે રજિસ્ટરમાં એ તમારે નંબર ક્લિક કરવાનો છે સાઇનઅપની અંદર. પછી ઓટીપી આવશે, એ ઓટીપી દાખલ કરશો તો તમને તમારું જે એપ્લિકેશન છે એ ખુલી જશે. તો આની અંદર ઘણી બધી માહિતી એડ કરવામાં આવી છે. પ્રોપર્ટી જે છે એ નવી માહિતી એડ કરવામાં આવેલી છે. સાથે મિત્રો, આની અંદર પ્રોજેક્ટ છે, લેન્ડ છે, એ પણ વિગતો તમને જોવા મળશે. એ મિત્રો, જમીનનો નકશો જોવાનો છે, એ અંતર્ગત ટીપીડીપી વિલેજ Map છે એ કરવાનું રહેશે સિલેક્ટ. તો અહીંયા ટીપીડીપી છે, એફ ફોર્મ છે, વિલેજ Map છે. તો આપણે વિલેજ મેપનો નકશો છે એ ડાઉનલોડ કરવાનો છે. તો તમારે જે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કર્યા પછી તાલુકો અને જે ગામનો નકશો ડાઉનલોડ કરવાનો છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો એ સિલેક્ટ કર્યા પછી પછી તમારે ડાઉનલોડ શો પર ક્લિક કરવાનું છે. તો જે ગામનો નકશો છે એ આ પ્રકારે ડાઉનલોડ થશે. તો દરેક ગામનો નકશો તમે તમારા મોબાઈલના માધ્યમથી આ રીતે ડાઉનલોડ કરી શકો છો. તો જે ગામનો નકશો છે એ સર્વે નંબર સાથે ડાઉનલોડ થશે. તો સંપૂર્ણ વિગત જાણતા પહેલાં આ હતી સંપૂર્ણ માહિતી. તો મિત્રો, જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.